જય માતાજી મિત્રો, તમે જોઈ રહ્યા છો Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. શ્રાવણ મહિનાની સુદ અને વદ બંને ચોથ એટલે કે બોળચોથ. આ દિવસે ગાય માતાની પૂજા કરવાનું મહત્તા છે. એની પાછળ એક દંતકથા ખૂબ જ પ્રચલિત છે. તો ચાલો જોઈએ એ દંતકથા વિશે. પરંતુ આ કથા શરૂ કરતા પહેલાં જણાવી દઉં કે તમે જો હજુ સુધી આ ચેનલ Gujju Parivar સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દો. આ વ્રત શ્રાવણ વદ ચોથના દિવસે આવે છે. આ વ્રત કરનાર એ દિવસે કંકુ, ચોખા અને ફૂલના હારથી ગાય અને વાછરડાનું પૂજન કરે છે અને એકટાણું કરે છે. વ્રત કરનાર એ દિવસે ઘઉંની કે છડેલી કોઈ વસ્તુ ખાતા નથી. એક સાસુ વહુ હતા. સાસુ બોળચોથના દિવસે નદીએ નાહવા ગયા અને જતી વખતે વહુને કહેતા ગયા કે વહુ બેટા, આજે ઘઉંલો ખાંડીને રાખજે. એમના ઘરમાં એક ગાય હતી. ગાયનો એક વાછરડો હતો. એ વાછરડાનો રંગ ઘઉં જેવો હતો એટલે એનું નામ ઘઉંલો પાડ્યું હતું. વહુએ આ ઘઉંલા નામના વાછરડાને ખાંડણીમાં ખાંડ્યો અને હાંડલામાં નાખીને ચૂલે રાંધવા મૂક્યો. આવીને સાસુએ પૂછ્યું એટલે વહુએ જવાબ આપ્યો કે બા, ઘઉંલાને ચૂલે તો ચડાવ્યો પણ એણે તો ઉત્પાત મચાવ્યો, ઘણું જોર કર્યું, માંડ માંડ ખાંડ્યો અને માંડ ચૂલે ચડાવ્યો. આ સાંભળી સાસુના પેટમાં ફાળ પડી. એને લાગ્યું કે ચોક્કસ વહુએ ગાયના ઘઉંલાને ખાંડીને રાંધી નાખ્યો છે. સાસુએ જ્યારે સાચી હકીકત જાણી ત્યારે આભી બની ગઈ. આજે તો બોળચોથ હતી, ગામના લોકો વાછરડાની પૂજા કરવા આવવાના છે અને હવે એ સૌને શું મોઢું બતાવીશું? સાસુએ ઘઉંલાનું હાંડલું ટોપલામાં મૂક્યું અને વહુને માથે મૂકીને ગામની બહાર ગયા અને હાંડલું ઉકરડામાં ફેંકી દીધું. અને ઘરે આવીને સાસુ વહુ અંદરથી ઘર બંધ કરી છાનામાના બેસી રહ્યા. ગાય ચરવા ગયેલી તે સાંજે ચરીને પાછી આવી. તેને ખબર પડી એટલે ગાય તરત દોડતી ગામની પાદર ઉકરડા બાજુ ગઈ. ઉકરડામાં જઈને એણે હાંડલામાં શિંગડું માર્યું એટલે તરત જ હાંડલું ફૂટી ગયું અને એમાંથી વાછરડો કૂદીને ઊભો થયો. વાછરડો ગાયને ધાવવા લાગ્યો. આ બાજુ બધા વાછરડાને પૂજવા માટે સાસુ વહુના ઘરે આવ્યા તો ઘર અંદરથી બંધ હતું. બધાએ બારણું ખખડાવ્યું પણ અંદરથી કોઈ જવાબ મળ્યો નહીં. એવામાં ગાય અને વાછરડો ઘરે આવ્યા અને વાછરડો ગાયને ધાવવા લાગ્યો. એટલે એક બાઈએ કહ્યું, અરે બારણું તો ઉઘાડો, આ તમારો વાછરડો ગાયનું બધું દૂધ ધાવી જાય છે.
સાસુ વહુએ બારણાની તિરાડમાંથી જોયું તો ખરેખર ગાય ઊભી હતી અને વાછરડો ધાવતો હતો. સાસુ વહુએ બારણું ઉઘાડ્યું, ગાય અને વાછરડાને અંદર લીધા અને સૌએ ગાય અને વાછરડાની પૂજા કરી અને વ્રત પૂરું કર્યું. દર વર્ષે બોળચોથનું વ્રત કરવું. એ દિવસે વ્રત કરનારે દળવું નહીં અને ખાંડવું પણ નહીં. તો આ વ્રત કરનારને, વ્રત સાંભળનારને અને વ્રત કહેવારને ગોરાણીની માફક ફળજો. જય ગાય માતા.